હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. તો સવાર સવાર તો નહીં પણ બપોર થઈ ગયું છે, તો બધાને ગુડ આફ્ટરનૂન. અને અત્યારે વાગી ગયા પોણા ત્રણ જેવું થઈ ગયું છે ને બપોરે જમીને હું અત્યારે બહાર નીકળી ગયો અને તમને પાછળ દેખાય જ રહ્યું છે કે આવી. તો અત્યારે હું આવી ગયો છું જવાહર મેદાનમાં. તો ત્યાં કંઈક શોપનું ને બધું એડવર્ટાઈઝ એવું કંઈક છે. જો તમે પાછળ જોઈ શકો છો, આવું કંઈક છે, વાઇબ્રેટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ. તો અત્યારે જો છે ને બધો પોસ્ટરો મારેલા છે અને આ બાજુ જો તમે જોઈ શકો છો પાર્કિંગ ખૂબ જ વિશાળ સંખ્યામાં છે. અને અંદર જઈને છે ને હું તમને બતાવું. અને અમારી સાથે છે દલપતભાઈ. કેમ છે દલપતભાઈ?
એક નંબર, આપણે કઈ ઘટે જ નહીં બાપા.
ઓ કાંઈ ન ઘટે હો.
બાકી બાવળિયામાં
અને આપણે જો અમે બે ભાઈએ છે ને ચશ્મા લીધા છે. જો એક આ પહેરી ને આમ બતાવો આમ જો, પણ એક પાવર બેંક ન્યુ માતાજીની દયા થઈ એટલે લઈ લીધી કા.
બે એક વીટી આ
હો એ હોનાની વીટી હો, આઈફોન જલસા છે.
આ તો જમાનો છે.
તો જો અત્યારે બધું જો પબ્લિક ઘણું બધું આવે, પાર્કિંગની વ્યવસ્થા પણ છે ફૂલ. અને અત્યારે જો અંદર આપણે જઈએ, અંદર ઘણું બધું છે જોવા લાયક. તો અત્યારે અંદર જઈને હું તમને બધું ટોટલી વસ્તુ બતાવું. જો શરૂઆતમાં જ મોટો એન્ટ્રી ગેટ છે, મોટો જબ્બર ગેટ. જો અત્યારે અંદર આવીને એટલે છે ને રજીસ્ટ્રેશન કરવું પડશે ફ્રીમાં. આ સ્કેનર આપ્યો ને એમાં રજીસ્ટ્રેશન કરીને પછી તમને એન્ટ્રી મળશે, ત્યાં સુધી નહીં મળે. જો અહીંયા બધા રજીસ્ટ્રેશન કરે છે, તો અહીંયા આવીને રજીસ્ટ્રેશન કરાવી નાખવાનું. ફેમિલી અત્યારે જો રજીસ્ટ્રેશન કરીને અંદર અત્યારે આવી ગયા છીએ. અને અત્યારે જો અંદર આવ્યા ને એટલે તમે જોઈ શકો છો બાજુ જો તમે લોકેશન જો, શરૂઆતનું છે ને ગાર્ડનનો કંઈક વિભાગ આવેલો છે, જ્યાં અલગ અલગ છે ને વેરાયટીના ફૂલ ને એવું છે. જો તમે જોઈ શકો છો આ ગેટમાંથી આપણે આવ્યા એ છે ને સીધું સામે જ ત્યાં ગાર્ડન છે, નર્સરી છે. ત્યાં અંદર જો બધા અલગ અલગ પ્રકારના છે ને ફૂલો છે, જો તમે જોઈ શકો છો. આપણે આ વિદ્યા વિદ્યા માતા કે ને ખબર સ્કૂલોમાં ઘણી જગ્યા આવું હોય છે આ. અત્યારે જો આપણે ગેટમાંથી અંદર જ જઈએ, તમે જોઈ શકો છો જો નર્સરીનું અલગ અલગ છોડવા બધા છે, જો વૃક્ષો છે. આપણે ખરીદી એકવી પણ જો આ મલ્ટી સેવતી છે છોડ, એંસી રૂપિયાનો એક છોડ આવશે આ, જોઈ શકો છો. દોઢસો રૂપિયાનો એક છોડવો છે, જોઈ શકો છો. અહીંયા છે ને જો આ રહ્યું કેટલા રૂપિયાનું છે, એગ્નોલીમા છોડનું નામ છે, સાડી ચારસો રૂપિયાનો છોડ આવશે. અને તમારે લેવો હોય તોય પણ તમે આવી જાજો, કાલનો દિવસ જ છે અહીંયા. જો અહીંયા ગુલાબના છોડવા પણ છે, જો બસો રૂપિયાનો એક છોડવો છે, જોઈ શકો છો. તો ભાગ એમાં આવી ગયા છે કેરેસિલ કંપની છે ને જે ભાવનગરની, એના જે છે જો સિત્તેર ટકા ઓફ છે. જે શોપ કરો ને અંદરની વેરાયટી તમને બતાવું. તો કેરેસિલ કંપની જે પ્રોડક્ટ બનાવે છે ને એ જો તમે નળ છે, અલગ અલગ જાતના નળ ફિટિંગનું એનું જો.
જો જોઈ શકો છો, આ કંઈક વાસણ સાફ કરવાનું છે. એની ઓફરમાં જો તમારે છે ને અઠ્ઠાવન હજારનું છે ને એ ચુમ્માલીસ હજારમાં મળે છે. અંદર વાસણ મૂકી દેવાના અને ઓટોમેટિક સાફ થઈ જાય. જો ગેસના ચૂલા છે, ચાર ચાર ચૂલા છે, ચાર છે, અલગ અલગ પ્રકારના છે. ભાવ પણ પ્રાઇસ પણ અલગ અલગ છે. જો તમે જોઈ શકો છો. અને ઓવન પણ છે. તો હવે આપણે એને બાજુના ઓલામાં આવી ગયા ભાગ સીમાં અંદર જઈને જો યુનિક અહીંયા બેંકનું છે બધી ડિટેલ્સ. આપણે બેંકમાં જવું નથી તોય આટો મારી આવી. જો હાઉસિંગ ફોર ઓલના મિશન સાર્થક હતી પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જો આ પોસ્ટર છે, આ વિભાગ એનો છે. જો અહીંયા બધા સર્વે કરાવી રહ્યા છે, જોઈ શકો છો. જો અહીંયા આપણે છે ને બાઇક લઈને જતા હોય ને એ બધું હેલ્મેટનું બધી ટ્રીટમેન્ટ દોરેલી છે. આ બધું જો એક્સિડન્ટ થયેલા આ ડિપાર્ટમેન્ટ જ ઈ છે. જો મોરબીમાં ઘટના બની હતી, જો એક્સિડન્ટ થયેલું. આ ત્રાપજ પાસે જે બસનું હમણાં એક્સિડન્ટ થયું ને એ જોઈ શકો છો. જો આપના વાહનની સ્પીડ હંમેશા લિમિટ રાખો એમ કે છે.
अच्छा, ठीक है।
હવે આપણે ભાગ ઈમાં જ આવી. ઈમાં શું છે ને એ આપણે જોઈએ. શિવશક્તિ ગ્રુપ અહીંયા છે ને બધી બિલ્ડિંગોના ને એ બધી છે. જો અહીંયા ગ્લોબલ સોલારનું છે,
સોલારમાં નખાવાનું.
જોઈ શકો છો. આ જો સેફટી માટેનું, ફાયર સેફટી માટેનું જો અલાર્મ ને બધી સુવિધા અહીંયા તમને. જો જો આ ઘર માટેનું દિવાલ ઉપર જે ઓલું ફર્નિચરની કરાવે ને જો એ ટાઈપના જો અલગ અલગ ફર્નિચર છે. ટ્રાવેલ આર્ટ એન્ડ ક્રાફ્ટ જો અલગ અલગ છે. જો આ કંઈક ખુરશીઓ છે મસાજ માટેની અલગ અલગ, જોઈ શકો છો. અહીંયા ભાઈ જો મસાજ કરી રહ્યા છે, અહીંયા પગ પગના મસાજ કરવા હાટુ. અત્યારે જો ઘણું બધું જોયું ને હજી ઘણું બધું બાકી છે ને. અત્યારે જો હજી છે ને કયા આપણે જીમાં આવી ગયા છીએ. આ આપણે ત્રણ શેડ પૂરા કર્યા આપણે. હવે આ જીમાં આવ્યા છે, પછી આ બધું વચ્ચે છે ને જોવાનું બધું બાકી જ છે. જો તો અત્યારે છે ને આની અંદર જ આવીએ, આમાં અંદર શું શું છે ને એ આપણે જોઈએ. જો બધા આપણા ભારત દેશના ને એના બધા ઝંડા જો અલગ અલગ બધા કન્ટ્રીના છે ને બધા દેશના ઝંડા અહીંયા જો લગાડેલા છે. અને આપણે જો એફિલ ટાવર આવી ગયો, જો છે ને પણ એફિલ ટાવર પણ જોઈ શકો છો તમે. જોરદારનો એફિલ ટાવર છે જો, અવડો મોટો. તો આપણે અહીંયા છે ને ફોટોશૂટ કરી લઈએ એફિલ ટાવર પાસે. તો જો અહીંયા કાયમ ચૂર્ણનું છે જો અને જોઈ શકો તમે બધી ઔષધિઓના બનાવેલું જો અહીંયા બનાવે એવું બધું
આ શું છે? લોકલ ભાષા છે, વેકરીઓ લોકલ ભાષા.
બધી ઔષધિઓ જ છે.
હું તમને લોન આપું.
જો બુક પણ છે અહીંયા, જો તમે જોઈ શકો છો. હવે આપણે જો આ વનમાં આવીએ ગરવી ગુજરાત, જો અહીંયા ખરીદીમાં છે ને હવે આનથી બધું ચાલુ થયું છે જો બધું, પણ જાજુ તો લેડીઝનું જ લાગે જો બધું. શું કેવું દલપતભાઈ? હે જો અહીંયા બધું જો ટુવાલ છે, જોઈ શકો છો. આ ડ્રેસ છે, કુર્તી, ડોકિયા છે જો લેડીઝ માટે, આ છોકરીઓ માટેના. આ બાજુ જો નેમના છે ને ટેટુ પડાવે જો. લેવું છે તમારે? હે ભાભી નામ લખાવી નાખો અહીંયા અંદર. હે ટેટુ જો ચકલા માટેના મા જો તમે જોઈ શકો કેવા ઝીણા ઝીણા છે જો.
હા બાપા ના.
જો અહીંયા ઝૂલા છે બેસવા માટેના, જો ખાટલા છે નાના નાના. આ શોપમાં છે ને બધું જો લાકડાનું છે ને કોતરણી કરીને બધું બનાવેલું છે. જો આ બાજુ ચકલી ને એવું બધું છે. હજુ મંદિર જો જય શ્રી કૃષ્ણ લખેલું જો તમે.
ઓહો, એક નંબર.
અહીંયા જો હાથી, ઘોડા ને ઊંટ ને એવું બધું જો તમે. હવે લાકડાનું આવે
લેધર નું આવે.
લેધર, લેધરના જો ભાઈ ઘોડા ને એવું જો તમે. કાચબો છે આ લેધરનું જો. બધું શોનું વસ્તુ જો તમે શોકીસમાં મૂકવા માટેનું બધું ફ્રેમું ને એવું બધું જો. જો આવું ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયામાં છે ને કન્ટેનર જો આ મકાન ટાઈપનું છે ને આવ્યું હતું. જો આ ટાઈપનું અંદર છે ને રૂમ ને એવું છે, અંદર જવા નથી દેતા. હમણાં જોવી જવા દે ને તો અંદર જાવી. ફર્સ્ટ ટાઈમ કન્ટેનર જો આવું. અમારા હરીભાઈ આવી ગયા ને જો અત્યારે ફોટોશૂટ ચાલુ થઈ ગયા ને. અમારા દલપતભાઈ જો ફોટા પાડી દેશે એક નંબર. જો આ બધા બધા કન્ટ્રીના છે ને ઝંડા છે અલગ અલગ દેશના. આ કન્ટેનર પાસે જો અમારા હરીભાઈ જો ફોટા પાડી રહ્યા છે. દલપત કિંગ, દલપત કિંગ. જો આ રીતે અંદર કન્ટેનર અલગ અલગ પ્રકારના કન્ટેનર છે, જોઈ શકો છો. અંદર જો રૂમ ટાઈપનું જ છે જો, એક જાતનું મકાન જ તે. જો આ રીતે કન્ટેનર છે જો અંદર સાઈડનું જો તમે જોઈ શકો છો. તો ફેમિલી અત્યારે જો બધું તમને બતાવી દીધું ને જવાહર મેદાનમાં બધા શોરૂમ ને બધું શોરૂમ ટાઈપનું જ હતું. તો અત્યારે બધું તમને બતાવ્યું જે બધું વસ્તુ હતું. કાલનો દિવસ છે તો જેને જો આ બધું જોવું હોય તો આવી જજો, જવાહર મેદાનમાં છે. અને બસ આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.